હવે શનિદેવના ધામમાં આવ્યા છીએ. શનિદેવના દર્શન કરો. અત્યારે બપોરના 3 વાગ્યા છે અને અમારી ટોળી જઈ રહી છે શનિદેવના દર્શન કરવા માટે. ગોવિંદ દાદા આમ આગળ પૂગી ગયા છે. જોઈ શકો છો, સરસ મજાનું તડકો છે અત્યારે બહુ. અને સૂર્ય દર્શન, શનિ દર્શન, કુંડલેશ્વર મહાદેવ, કેવટનું નાવ. અને વિશાળ પ્રતિમા હનુમાનજીના દર્શન કરો. વિશાળ પ્રતિમાના, બહુ વિશાળ પ્રતિમા છે હનુમાનજી મહારાજની. જોઈ શકો છો તમે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ દર્શન કરો તમે ભાવિ ભક્તો. અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખજો. હવે શનિભાઈ દેવનો પ્રવેશ દ્વાર છે. જોઈ શકો છો, શનિદેવના દર્શન કરી શકો છો. અને શેમુડા, તને અહીંયા શનિદેવના દર્શન કરીને કેવું લાગે છે? જોવાની મજા આવે છે તને? હે, તાણીને બોલ. અને અહીંયા કેવી મજા આવી તને? ઊભો રહે, અહીંયા ઇન્ટરવ્યુ તારું લઈ. અહીંયા ઊભો રહે. તને અહીંયા અમારી હારે રખડવાની કેવી મજા આવે છે?
હા.
બહુ મજા આવે છે.
હા.
હવે તું કઈ કઈ જગ્યાએ ગયો?
બધી જગ્યાએ.
નામ દે, કઈ કઈ જગ્યા?
બધી.
બધી એટલે કઈ કઈ?
પાલનપુર.
હા.
પછી અયોધ્યા ધામ.
અયોધ્યા ધામ, પછી?
પછી
પછી?
પછી અખડા.
ક્યાં?
ખડા.
ખખડા, ફકડાનાથ કયા?
અખડાનાથ.
હા હા. તેલ સડાવવું, સડાઈ ગયો ને અહીંયા પગ બણું લાગે.
ન લાગે.
અડતો નહીં, આમ વ્લોગ ઉતાર જલ્દી, ખાલી ઉતારવાનો જ છે.
તો હું સડે આવું.
લાગે પડી.
એ બાબા, બાબા, મળી મળી લેતો આવજે, તું લેતો આવજે ભાઈ.
કેમ?
સારી ઘરમાં હોય, સારી ઘરમાં હોય.
હે?
બહુ સારી. મારે બેન કઈ કહેતા ના મળી. શું કામ લાગી આમ તો જો.
એ કઈ નહીં, ઘરમાં હોય સારી આપણે.
મળી
થોડુંક લેતો હોય, મારે ચડાવવું.
મારે લઈ જવી છે બસ.
મળી હોય એમાં તારે ચડાવવો.
મેળ સડેલો હોય કે નહીં
મારે ત્યાં સીધો મેળ ચડેલો હોય લઈ લે. જાવ પછી 20 રૂપિયા બી લેતો. હાલ.
અંદર આવે એમ
હમ
મણી.
મળી મળી કહેવાય. એનો મેળ હોય કે ને બધો એને મળી કહેવાય.
હા, છેલ્લે હોય.
આપણે હનુમાનજી નથી. હા, એ કદાચ લઈ જવાય આંગળી બધું ઘરમાં લઈ બહુ સારી. અહીંથી લઈ લે.